મારું નામ ફોજાજી ધર્માજી, ગામ ચતરાલા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. આજે નડેશ્વરી માતાજીના દર્શન કરવા આવ્યા. અમે દર્શન કર્યા, ફર્યા, ભાળ્યો, વિચાર્યો, બહુ સારું લાગ્યું. પણ હવે અમારે એક ઈચ્છા હતી કે બાપુને પૂછવું છે અને આનો ઇતિહાસ શું છે અને કેટલો ઇતિહાસ છે એ વિશે અમારે બાપુજીને એમને બેન મળવું છે. બાજી, રામ રામ. હા, રામ રામ. સરપંચ સાહેબ, રામ રામ. હવે બાજી, અમે ચતરાલા ગામથી આવ્યા છીએ. ચતરાલા ગામથી આવ્યા છીએ, તો અમે આ મંદિરનો કેવી શું થયું, કેમ કેમ થયું, એનું અમારે થોડુંક વિશે અને થોડુંક અમને સમજણ પાડવી છે.
નડેશ્રી માત કી જય. મારું નામ અરજણભાઈ ભાણાભાઈ ચૌધરી, ગામ ભરડવા, નડેશ્રી માતાનો ટ્રસ્ટી. એ જબ જબ બહોત ધર્મ કી હાનિ રે રામ, તબ તબ બહોત અસુર અભિમાની રે રામ. ધર્મની હાનિ ક્યારે થાય? રાજસત્તા નબળી પડે એટલે.
બરાબર.
આપણે બધા વડવાઓને પૂછતો, રાજાઓને કર ભરતા અને રાજા લોકો આપણું રક્ષણ કરતા. આવો એક જૂનાગઢનો રાજા હતો. કોઈ પણ કાર્ય મિત્રો કરવું હોય એમાં પૈસાની જરૂર પડે તો આ રાજાએ દોમાકંડમાં નાવું હોય ચારો ના હાલે. 1000 વર્ષ પહેલાંની આ વાત છે, તારે પૈસા સોંધીના હતા.
બરાબર.
પાટણની મહારાણી ત્યાં નાવા જાય છે, દુર્બલ સેન સોલંકીની રાણી.
બરાબર.
અને નોકર કર માગે છે તો દાસી કહે છે, આ તો પાટણની મહારાણી છે. કે મહારાણી હોય કે દાસી હોય, રાજાનો કર આલે. રાણી રિહાઈને પાછી જાય છે. મિત્રો યાદ રાખશો, જેણે ખૂબ પુણ્ય કરેલો હોય એને પ્રભાવશાળી પત્ની મળે, જેણે ખૂબ પાપ કર્યો હોય એને ખરાબ પત્ની મળે. કોકનું ખૂન કરો તો 20 વર્ષથી છૂટો, પણ એના હાથમાંથી જિંદગીની સજા. આ રાણી એક ચારાનો હારું કરીને લડાઈ કરાવે છે.
વાહ વાહ વાહ.
ઘરો અહીંયા કજિયા હોય પણ ઘરનો ધણી દુકાનેથી આવે, ખેતરેથી આવે, તાર વાત ન કરે. હવારનો કે તમારી ભાભી બોલ્યા તો પણ પેલી હોદને ને હોદને વાત કરાવે. એટલે કુટુંબ કલેશ અપાર, કીધાને પુત્રને કદી ઝેરે ઝીરોણ હારે ને કેમ વિહરિયા કાગડા. આવા કટબનો ઝેર પેટમાં ઉતારે એનું નામ પત્ની કહેવાય. આ રાણી ચારાના હારું લડાઈ કરાવે છે. જૂનાગઢનો કિલ્લો અધીત ગણાતો. ઘણા વરસ લડાઈ ચાલી પણ કોઈ વીત્યું નહીં. એટલે એક કવિએ કીધું કે હું વગર લડાઈએ રાજ લઈ લઉં તો કે સારું કહેવાય. એણે જઈને સંગીત છેડ્યું. સંગીત હૈ ઈશ્વર કી શક્તિ, જેમાં બિછા હે રામ રાગી સુનાએ રાગ તો રોગી કો મિલે આરામ. મરણ મરણ પથારીએ પડ્યો હોય પણ હારા ગવૈયા હોય ને તો એને આનંદ આવે, ઘડીક વાર શાંતિ થાય. આ રાજા સંગીતનો શોખીન હતો. બારી ઉઘાડીને કવિને અંદર લીધા. કવિરાજ મોગો યાનો તો કે વચન આલો, આગળ વચનની કિંમત હતી. અત્યારે સોરીમાં સંસ્કૃતમાં વચન આલે છે કે અમે જિંદગીભર નભાવશો, છૂટાછેડા નહીં લ્યા, પણ સંસ્કૃતમાં અભણ માણસો સમજતા નથી. સાજીરાવ ગાયકવાડે ગુજરાતીમાં શ્લોક વડોદરા સરકારે કરાયા હતા એટલે લોકો સમજી ગયા. હવે પરમાત્માની દયાથી આ વચન આલે છે રાજા, તો કવિ એનું માથું માગે છે. વચનની કિંમત હતી તો રાજા માથું આલી દે છે. રાજાએ માથું આલી દીધું એટલે રાજ પડ્યું. તો પરમારણીને સતી થવું છે. આગલા જમાનામાં રાજપૂતણીઓ સતી થતી હતી. શા માટે સતી થતી હતી? પોતાનું શિયળ બચાવવા. સ્ત્રીને એમનો ઘરેણો વાલો નથી, એનું શિયળ વાલું છે. શિયળ લૂંટાઈ જાય તો જીવે તોય ભલે, મરે તોય ભલે. એટલે સતી પ્રથા બંધ કરાવી રાજા રામમોહન રાય. એના હિમાયતે એની ભાભી મંજરી બળી હતી, પણ કાયદો અંગ્રેજો કરતા લોર્ડ પીટિંગ નામનો છેલ્લે વાઇસરે રાતને આઝાદી મળી ત્યારે 12 વાગ્યે રવિવારનો આ કાયદો કર્યો, સતી પ્રથા બંધ હિન્દુસ્તાનમાં. હવે પરમારાણીને સતી થવું છે, પણ એક સ્વામીનો બાળક છે, એનું નામ રા નવઘણ છે. આ મારા લાલનું શું થશે? એક વડારણને બોલાવીને હાલે છે. વડારણ વિચાર કરે છે, હું લઈને નીકળીશ તો સોલંકીનું લશ્કર લઈ લેશે. તો એક રખેહરને બોલાવી અને એને ટોપલામાં ઊંઘાડી, માથે રૂમાલ ઉઢાડી, માથે મેલું નોખીને ઉપાડીને લઈને જાય છે. દાસી પણ નાઠાબારીથી ભેળી થાય છે. આ મારો દીકરો દેવાઈ આડીદર બોડીદર ગામમાં દેવાઈ આયર પટેલ છે, એને હાલતો એ રાજનો પટેલ છે અને મારો ધર્મનો ભાઈ કરેલ છે. રાતને જઈને દેવાઈ પટેલને જગાડે છે. આ થોપેણ પરમારણીએ મરતો હુંપી છે, તમારે પાલવાઈ કરો, અમે અમારી ફરજ બાંધી. તો રખેહર કટાર માગે છે. શા માટે ભાઈ? કે મારું લોહી એવું છે, હું ચોક કહી દઉં કે ભાઈ નવઘણો મોટો થાય છે. પરમાત્માની દયાથી દેવાયત પટેલ પોતાની પત્નીને જગાડે છે. કોઈ પણ પુરુષ પોતાની પત્નીના સહકાર વગર આગળ આવી શકે નહીં. હું તો ના પાડું છું, તેની પત્ની કીધામ ન હોય, રાજનો સમાજનો આગેવાન મત થશે, એની ગીરી બધો દેહ મારી બેન રોટલા ન કરી જતી જતા. તો આ બાઈ પણ મહાન હતી, હું મોટો કરીશ. તારે જાહલ નામની દીકરી ધાવતી હતી, એને ઓકર કરી અને નવઘણને ધવારીને મોટો કરે છે. ઈર્ષ્યા જગતમાં ભેળી જન્મી છે. તમારી દુકાન હારી આડતી હોય, તમારી ખેતી હારી હોય તો લોકોને ન હોય અને ઈર્ષ્યા આવે. 10 20 દુખી નહીં મિત્ર નહીં 50 ઈ જનની ભારી મરી ઢીક ધર્યો હતા. જેને કોઈ દુશ્મન ન હોય તો બાપડો ગરીબ ન હોય. એટલે મર્દોના દુશ્મન હોય, મિત્ર હોય. એટલે પરમાત્માને દયાથી આવીને એક માણસે ઈર્ષ્યા કરીને જુનાગઢ જાય, સોલંકી રાજાને સાડી ખાઈ આવે છે કે તમારો દુશ્મન નવઘણ મોટો થાય છે, દેવાયત પટેલ નહીં. રાજાના માણસો આવે છે. અત્યારે એને ઓફિસ કો આગળ ચોરો કહેતા, દેવાયત પટેલને ત્યાં બોલાવે છે. અમારો દુશ્મન મોટો કરો છો? કે હા. કેમ કરો છો? કે હું રાજનો પટેલ છું, નવઘણને મોટો કરીને સોંપી દો તો સારું ભાઈ, સોંપી દો. હું લઈ આવું? ના, તમે બેસી દો ઘરે, ચીઠી લખી આલો. ચીઠી લખી આલી, આવેલ માણસોને નવઘણ સોંપી દીધો. પણ નેસૈયાની સૌરાષ્ટ્રની ભાષામાં લખ્યું, રા રખતી કામ કરવું, રાજાને રાખીને કામ કરવું. બાઈ પણ મહાન હતી, પોતાનો એકનો એક દીકરો એને ઉગાને તૈયાર કરી, બેટા ભાઈ હારું તારું બલિદાન દેવાનું, મામું તૈયાર છું. પરમાત્માની દયાથી એને હારા કપડાં અને હારો ઘરેણો પહેરાવી અને ત્યાં મોકલે છે. રાજાના લોકો એને પૂછે છે, તારું નામ શું? મારું નામ રા નવઘણ છે. મારા બાપનું રાજ તમે લઈ લીધું. તો પરમાત્માની દયાથી એને મારી નાખે છે. મા બાપની આંખમાંથી આહુ આવતું નથી. આ હતી ભારતની સંસ્કૃતિ, આશરાનું ધર્મ. હવે રાજાને એમ થઈ ગયું કે દુશ્મન મરાઈ ગયો, હવે નવઘણ મોટો થાય છે. એના પાલક પિતા બેળો ખેતરે જાય છે. ખેતરે જતા હળાક તો ધનને હરે છે. ધન છે ને એ આદમીનું પૂરક બળ છે. ગોંડો માણો હોય તો ધન હોય તો એને લોકો આવો રાખે. સાથી સમુદ્ર મંથનમાંથી લક્ષ્મીને આવ્યા, વિષ્ણુએ લઈ લીધા, મને તમને કેમ ના આવ્યા? હવને રૂપિયા વાલા લાગે છે. એટલે પરમાત્માની દયાથી ધન લઈને ઘેરી આવે છે. જ્યારે નવઘણ આવ્યો ત્યારે જાહલ નામની દીકરી ધાવતી હતી. એ હવે દીકરી મોટી થઈ, એનો વિવાહ કરવો છે. આખી સૌરાષ્ટ્રમાંથી આયર કોમ બોલાવે છે, હથિયાર બાંધીને આવે, બધા આવે છે. બે દી રાજાને કાગળ મોકલે છે કે મારી દીકરી પહેણે છે અને હું રાજનો પટેલ છું, એટલે આમંત્રણ દેવા આવું છું. દરવાજા ઉઘાડા મેલાઈ ગયા. 1000 આયર લઈને દેવાયત પટેલ જુનાગઢમાં થસડ્યો અને ઊભા રાખીને કીધું, જુઓ મારો દીકરો મરાવી નવઘણને ઉગાડ્યો અને આજ ગાદીએ બેહારવો છે. બધાને સુરાતન ચડ્યું. આયર એક બલુકીને આયરનો આશરો કેવરાય છે, એ બલુકી કોમ છે. જુનાગઢમાં થસડ્યા, ખૂનખાર લડાઈ થઈ, રાજા મરોણો અને નવઘણને જુનાગઢની ગાદીએ બેહારી દીધી. બીજે દાડે પોતાની બેન પેણે છે. હવે ભાઈ નથી એટલે નવઘણ જવતલ ઉંબા આવે છે. બેન ગામમાં જ ગરાહમાં જ જુનાગઢનું રાજમાં જ, ભાઈ મારે કોઈ જોતું નથી, જરૂર પડશે તેથી મોજીશ. પરમાત્માની દયાથી બેન પેણીને હારે જાય, ભાઈ જુનાગઢનું રાજ સંભાળે.
બોલો બોલો.
સૌરાષ્ટ્રમાં વારંવાર દુકાળ પડ્યા, ઢોરોને નીરણ ખૂટી ગયું અને હવે આ બધાનું શું કરવું?
હોય.
આપણી સિંધુ નદી સિંધમાં જાય છે. 150 માણસોનું કુટુંબ લઈ અને દાહરના હારિયા બધા વિરમગામ, રાધનપુર, સોયગામ થઈને દરિયાની ખાડી, અત્યારે તમે રણપૈયું દરિયો હતો એની ખાડીમાંથી આ બેટમાં સડે છે. આ નરાચારણનો નેસ હતો એટલે નડાબેટ કહેવાય છે. 10 કિલોમીટર લાંબો બેટ છે, 4 કિલોમીટર પહોળો છે, મોય પથ્થરોની ખોણ્યું છે, 500 ખુરઘર છે, 150 હરણિયા છે, શિયાળ છે, સસલા છે, લુકી છે. એમાં કોઈ પણ શિકાર કરતું નથી માની કૃપાથી. પરમાત્માની દયાથી બધા ત્યાં સિંધમાં જાય છે. સિંધમાં જાય નાની નાની રાવટીઓ વાળી, અને ત્યારે આપણે દૂધ નતા વેચતા, ઘી વેચવા રાશન લેવાનું શહેરમાં જાય છે. શહેરમાં હમીર સોમરાનો બાદશાહ આ બાઈમાંથી કુદૃષ્ટિ કરે છે. પરમાત્માની દયાથી હો મણો જોવો ને તારે એકમાં ભગવાને એવું ભર્યું હોય છે, રૂપ ગુણ ને વિવેક. વિવેક હોય તો ગુણ ન હોય, ગુણ હોય તો રૂપ ન હોય. આવું ચોક પરમાત્મા ઠાલવે છે. આ બાઈમાં બધું હતું.
જાહલને ખબર પડી ગઈ કે અમારા માથે કુદરતી કરી છે, એટલે બધી બહેનપણીઓ પોતાનો દેશ હતો અહીંયા આવે. બાદશાહ ઘોડા લઈને લારી આવે છે. આ બાઈ મને હુંપી જો, મારે શાદી કરવી. બધા ગભરાઈ જાય, હવે શું કરશો, પરદેશનો મામલો. જાહલને વાત કરે છે. જાહલ માતાજીને પ્રાર્થના કરે છે કે માં, મને બુદ્ધિરૂપી યોગ આલ, હું તો કટાર ખાઈને મરી જાય, મારું શિવ સાચવવા, પણ મારા કુટુંબનું શું થશે? માતાજી એને બુદ્ધિરૂપી યોગ આલે. અકલ ઉધારે ન મળે, હેત હાટે ન વેસાય, રૂપ પૂછીનું ન મળે, પ્રીત પુરાણી ન થાય. આ તો બધી કુદરતી બક્ષી લઈને માણસ જન્મે. પરમાત્માની દયાથી માતાજી એને બુદ્ધિરૂપી યોગ આલ્યો. સુમરાને કહો, મારે 3 મહિનાનું વ્રત છે સંયમ પાળ્યાનો, તમે બળજબર કરશો તો હું કટાર ખાઈને મરી જઈશ. બાદશાહ માની લેશે. ચોકી પહેરો મેલી દે. બીજે દાડે પોતાના ઘરના ધણી સાંસીથી આયરને એક ચીઠી લખીને જુનાગઢ મોકલે છે. હવે ભાઈની જરૂર પડે છે. ચીઠીમાં બહુ આકરા શબ્દો હતા. જાડાયા હિરડાના જૂથ કરી ગુરુ જયસ્વર સ્વામ વિબાથ ભરી, એ લીલા માથ લડા કુરબાન કરી, લીલા માથ લડા કુરબાન કરી. એ નવા હોરઠ શિર સત્ર ફરે લાખો યાદ તને ખમકાર કરે, વીરા વેરણ રાતને યાદ કરે, વીરા વેરણ રાતને યાદ કરે. એ મારા બાપ તણા ગણ પાડ ગયા, મારા માજણ્યાના ભલે શીશ ગયા, મારા ઈ બદલા તો પાતાળ ગયા, મારા ઈ બદલા તો પાતાળ ગયા.
હા બાપુ, હા.
એ હું ન બાપી અરે ભાઈ વીરા, મને જાણી નો ધારીને એક લડી, એથી સિંધ તણા નરપતિને ગમી મારી સોરઠિયાણીની છે દલડી, મારી સોરઠિયાણીની છે દલડી.
હા.
વાહ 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 વાહ.
એ તારા દેસડિયાની તો વીરા લાજ જશે, મારી આટલી વાતને કોણ ધરે? હું તું હોરઠ ભોમ તણો જન્મ્યો, મારી હોરઠિયાણીની વાર કરે, વીરા હોરઠિયાણીની વાર કરે. એ યુગો ડોલિયો, ઉગો ડોલિયો એનવાલા મારા વીર, પણ તું તો સમજે મોય શરીર નવઘણ નવ હોરઠ. તેથી ગામ ગરા હમે નહોતો લીધો, તેથી ગામ ગરા હમે નહોતો લીધો, મારા ભીડ પડ્યા નો તે કોલ દીધો, મારા મોંડવ હેઠળ બોલ દીધો, વીરા મોંડવ હેઠળ બોલ દીધો. હું ન બાપી અરે ને ભાઈ વીરા, મને જાણી નો ધારીને એક લડી, તેથી સિંધ તણા નરપતિને ગમી મારી સોરઠિયાણીની છે દલડી, મારી સોરઠિયાણીની છે દલડી. એ કુએ કદી આવ્યા, કુએ કદી આવ્યા, એને નદીએ ખૂટ્યા નીર, પણ સોરઠ સડતાળો પડ્યો વર્તવા આયા એ નવઘણ વીર. સોરઠ સડતાળો પડ્યો, સોરઠ સડતાળો પડ્યો ને ધરણ ન રહી ધીર, પણ સિંધ મારું કી સુમરે ઉલો હલવા ન દે હમીર.
એ મારી આડી મળે સોની ફોજ ફરી, મારી આડી મળે સોની ફોજ ફરી, મને સિંધમાં સુમરે કીધ કરી. 3 માસની મેં અવધજો કરી, 3 માસની મેં અવધજો કરી. એ વિધિ લેખનો તું જરી વાર ભર્યું, એમ કુમળ હરી સમય ન ધર્યું. વીરા કાપડું મારું રુધિર ભર્યું, વીરા કાપડું મારું એ લોહી ભર્યું. અને અવધિ વીત્યા પછી આવી છે તો ખોટી કાપડ કોરની વાત લડી, પરંતુ ઉઠાડી દીધે શમશાનું મારી લાશ પર છે ધની ચૂનલડી. અવધ પૂરી થઈને આવીશ તો વીરા હું મરી જઈશ, શમશાનમાં ચૂંટણી ઉડાડી. કાગળ લઈને સંસિત આવ્યા જુનાગઢ જાય. નવઘણ કાગળ વાંચીને બહુ દુઃખ થયું, મારી બેનને આવી તકલીફ છે. મોટું લશ્કર લઈ વિરમગામ, રાધનપુર, સુઈગામથીના દરિયાની ખાડીમાં અહીં આવે. આપણો અત્યારે દરવાજો રહ્યો, અહીંયા મોટો વડ ઊભો હતો, એમાં ચારણની દીકરીઓ 8-9 રમતી હતી. એમાં માતા વરવડી લાંબો હાથ કરી અને ટીલું કરે છે, બાપ ધર્મના રખવાલ, થોડું જમીન ના શિરામણ કરી દે. નવઘણને વિચાર છો કે આવડી છોટી સી દીકરી અને આટલો લાંબો હાથ, કોઈક દેવી શક્તિ છે. નવઘણને સો ઉતરીને પગે પડે છે, માં હું જાડે માણસ છું, મારા કણ લશ્કર છે, વીરા ક્યાં તને નેશમાં લઈ જાવ, હોય તમારો. કુરડીમાં ખીર રાંધી, સવદેવ નામની બેને વડલાનો પાંદડા પાડ્યો અને બધી બહેનો એ પીરસી, પણ ખીરને ખોટી લશ્કર રમ્યું. એટલે નવઘણને એમ છો કોઈક દેવી શક્તિ. તો નવઘણ હાથ છોડીને માને વિનંતી કરે. કેવી વિનંતી કરે? એ શાંતિ કરણ જગ ભરણ, શાંતિ કરણ જગ ભરણ, તો ઘડણ ઘણા બહુકાર. એ નમો યાધ નારાયણી મણી વિશ્વરૂપ વિરાટ.
વાહ વાહ વાહ.
એ નમો બ્રહ્મ શક્તિ મહામોહ માયા, નમો દામની કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેં શેષ બરની, નમો રાધિકા રૂપ મેં સત ધની, નમો પૂર્ણ રૂપી મહાપ્રાણ દાતા, નમો જગત પરસી બલે જીવ ગાતા, નમો દામની તાર તોરા રૂપાળા, નમો ગાજતી કાલિકા મેઘ માળા, તું હી તાર લે દૂત ત્રિણી દબુ કે પ્રભુ ભાનુ મેં યા ફેરા કે તું હી તું હી તું હી એક ચંડી હરિશંકરી બ્રહ્મ અભિષેક એ માં વરાપૂર્ણ વરવડી, તું વરાપૂર્ણ વરવડી માં. આવડની ઓણ લાદાળું લોપેની ભરે ને ડગલું ભાણ, રવિ ઉગનતો થંભિયો, ખોડલ ખોડલ જે કહે તને ખોટ હોય સાની સાની, જાણે અજાણે કોમ કરંતી છાની છાની. હે માં કરણીને આગે કરી પીસે ધરે પાવ, વાઘ વસીલ ભેડે નહીં, દુશ્મન ન કરે દાવ. રવરાય માં તું ભેદ રાખે સાદી આપે આ સમય. હે માં મુગલમાં ધંગો ધણી, મુગલ માને બાપ હાદા તાદા રાખે મુગલનો પ્રતાપ. પ્રચંડ દંડ બાહુચંડ યોગ નિંદ્રા ભૈરવી ભુજંગ કેશ કુંડલાય કુંડલા મનોહરી નિકંદ કામ ક્રોધ કાલ અસુર કાલ મર્દની નમસ્ત માત હેંગળા નિર્મળા નિરંજની. હે માં આડો દરિયો ઘૂઘવે છે, હું દૂધ છોડી રહી, મારી બેન મરી જશે, મને સહાય કર વીરા.
કાળી દેવ ચકલી તારા ભાલા માથ બે હતા, પેલો ઘોડો તારો નાખશે. અને દરિયો શિવસિંહ નવખંડને માર્ગ કરી આલ્યો, તારથી આ કચ્છનો રણ બની ગયો. આ 9 લાખ ઘોડે સજો નવ ઘણ પ્રબળ ચારણ પોસિયા વરમંડ જોદર ધાર વરવડી સાત સાયર સો સિયાયન તડી જળમાં પાડ કેળા અને લોઢ દળ સમજી ગયા. પણ મારા હા હા એમ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, માં દિવસ ક્યાં જાતા રહ્યા. ત્યાં જાય અમીર સુમરાને મારી બેનને સોડાવી વળતો દેરું બનાવ્યું, કારકળ મેં દેરું પડી ગયું. આ ટ્રસ્ટના પ્રથમ પ્રમુખ પ્રભુદાનજી ગઢવી, પાછળથી ભણાબા સોઈગામના 40 વર્ષ સરપંચ હતા. અહીં આવીને 30 વર્ષ સેવા કરી. સચ્ચિદાનંદ મહારાજને લાયા હોય, દેરું બનાવ્યું, ટ્રસ્ટ બન્યું. ટ્રસ્ટની પ્રવૃત્તિઓ 11થી 2 વાગ્યા 3 વાગ્યા સુધી આવે અને જમાડવાનું. પરમાત્માની દયાથી કાયમ એક બેઠા હોય, રોટલો રોટલી શાક દાળ ભાત છાશ તો ખરી. 200 ગાયું છે એમાંથી 20 દુવા જે છાશ કરવાની, દૂધ વેચવાનું નહીં. પરમાત્માની દયાથી દુનિયામાં કોઈ મેળો જમાડતું નથી, આ માતા મેળો જમાડે છે. 15થી 16 લાખ રૂપિયા થાય. પરમાત્માની દયાથી દાતાર મળ્યા રહે. અમારા ભેડુઆ ગામના સોનાજી માનાજી રાજપૂત છે, એમના લગભગ 2 કરોડ રૂપિયા આવ્યા છે. એવડું મોટું દાનેશ્વરી માણસ. પરમાત્માની દયાથી આ ટ્રસ્ટના પ્રમુખ ભણાબા, એમનું બાવલું છે, તો એ દીવા મારા બનાવેલ છે, નાસા વાંચો અખંડ 40 વર્ષ બેઠા. એમનો દીકરો હરિભાઈ ત્યાર પ્રમુખ છે. પરમાત્માની દયાથી આ બેટમાં મોટો મોટો તલાવ છે. હવે જ્યારે 71ની લડાઈ થઈ ત્યારે પૂજ્ય ભણાબા બેઠા હતા અને કર્નલે આવીને વાત કરી કે અમે મરવા હારું ન છો, દીવો કરો. માતાને દીવો કર્યો, એની 300 ગાડીમાં દીવો છો. માતાજી દીવો લઈને આગળ હેડ્યા. આપણું લશ્કર આગળ વધ્યો, એના 500 સૈનિકો મરણા, આપણો એક પણ સૈનિક નહોતો મરણો. શિમલા કરાર પછી ઇન્દિરા ગાંધીએ યુદ્ધ બંધ રાખો, વિરામ કરો કીધું, એટલે યુદ્ધ અહીંયા ઘટી ગયું, ને કે હવાનો આખું પાકિસ્તાન લઈ ગયો. પરમાત્માની દયાથી 100 મહિના આપણો વહીવટ રહ્યો. આપણો રેવન્યુ રેકર્ડ બનતો હતો. કાળી ડુંગર છે મોટો, એમાંથી આપણી બસો જાતી હતી, પણ જીતેલો પ્રદેશ પાછો આવ્યો. એટલે કર્નલે આવી આપણા ટ્રસ્ટના પ્રમુખ ભાણાબાને વાત કરી કે અમને પૂજા કરવા જો, અમારા સૈનિકો અહીં પડ્યા છે, માતાજીની રક્ષા કરે. અત્યારે લશ્કરનો પૂજારી છે, એક આપણો ટ્રસ્ટનો છે. માની કૃપાથી અખંડ લોચો ચાલુ છે. સકલોને કાયમ 100 મણ દાણા જુએ, અરે 100 કિલો દાણા જુએ છે. આ ગાયોને છે, અખંડ સજાવટ ચાલુ છે. જે લાંબો હાથ કરે અને માતાજી અહીં આવક ઓછી છે. અત્યારે 100 લાખનું દેણું છે આ ટ્રસ્ટમાં. પરમાત્માની દયાથી, માની કૃપાથી આ બધું શાંતિથી રહેવું હોય ને 40 રૂમ છે અને બધી સગવડ હેડી જાય છે. તમે મને પ્રેમથી સાંભળ્યો. નરેશ્રી માત
કી જય.
બાએ માહિતી આલી જૂના જમાનાની આજ દાડા સુધી વર્ષોથી 110 કે 15 વર્ષની માહિતી આલી. બાને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને અમારા જસુભાઈને અમે પૂછીએ કે તમે પણ થોડુંક એક નવા બે શબ્દ અમને સંભળાવજો તો અમને એમ આનંદ થાય. અમે ઘણા દૂરથી આવેલા છીએ.
આમ તો પજાબી દાદાએ ઘણી બધી માહિતી આપી.
બરાબર.
આ સુઈગામ તાલુકો હવે બન્યો વાવ તાલુકાનું આ છેલ્લું જલોયા ગામ અને નડાબેટ. આ દાદા ભરડવા ગામના ચૌધરી સમાજમાંથી આવે છે અને તેમણે ખૂબ ઘણો સત્સંગ પણ કરેલો અને અર્જણ દાદાને મારે ખૂબ સારા સંબંધો છે.
હા હા,
ઘણી વખત હું આવું ત્યારે એ લોકોની પાસેથી સત્સંગ દુહાઓ આપણે સાંભળીએ છીએ.
બરાબર.
આ નડાબેટ એક રણની વચ્ચે આવેલું બેટ છે.
હા, મેં દેખ્યું ને જોયું ને.
અહીંયા નજીકમાં સુઈગામ છે જે તાલુકો બોલાય છે અને પાછળનું એક જ જલોયા ગામ છે.
બરાબર.
સીધે સીધી અહીંયા ઊંઝાથી, રાધનપુરથી, થરાદથી, પાલનપુરથી અત્યારે 4થી 5 બસો અહીંયા આવે છે
સીધી ડાયરેક્ટ માતાજી થાન.
સીધી નડાબેટ.
હા, નડાબેટ.
અને અહીંયા આજુબાજુના તાલુકા જિલ્લાઓ ભોજન પણ આપવામાં આવે છે અને ખૂબ સારી પ્રવૃત્તિ અહીંયા ચાલી રહી છે.
બરાબર.
અર્જણબા ઘણા વર્ષોથી અહીંયા સેવા આપે છે. થોડા સમય એટલે કે થોડા વર્ષો પહેલાં એક ત્યારે ઉનાળાની સિઝન હતી અને ખૂબ ભયંકર આગ લાગી અને ત્યારે આ નડાબેટમાં મંદિરના પાછળના ભાગે, અને ત્યારે આ અરજણબા અને બીજા ઘણા બધા વડીલો હતા, આગને બુઝાવવા માટેના ખૂબ પ્રયાસો કર્યા અને ત્યારે આ દાદાને પગે ખૂબ દાઝેલા અને ઘણી બધી આગથી નુકસાન થયું, છતાંય માતાજીના પ્રતાપથી એમણે હિંમત ના હારી.
આ નડાબેટમાં. હા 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 હા, બરાબર.
અને જિંદગીના ચડાવ ઉતાર સંસારના નિયમો પ્રમાણે આવતા હોય છે. એમની પાસે સંસારિક પણ ઘણી બધી તકલીફો આવી, છતાં આજે 85 વર્ષના ઉંમરે અરજણ દાદા આ ટ્રસ્ટની અંદર છે ને સારી એવી કામગીરી કરે છે.
હા હા,
વાત ભાણાજી રાજપૂતની કરીએ તો ભાણાજી 30થી 40 વર્ષ સુધી અહીંયા સેવા આપી.
આ આ જગ્યા ઉપર.
હવે આ ગામનો અને રાજપૂત સમાજની અંદર એક આગેવાન તરીકે એમનું નામ, ગામનો સરપંચ એક મંદિરમાં આવી અને ટ્રસ્ટની અંદર સેવા કરવી એ પણ ખૂબ કઠિન હોય છે, અગત્યની.
બરાબર. અગત્યની વસ્તુ કહેવાય.
તો એ લોકો 30-40 વર્ષ સુધી ગામનો ચાલુ સરપંચ અહીંયા સેવા આપે અને દાદાની બોલબાલા કે અહીંયાથી ઘણા બધા આગેવાનો તે દિવસે ઓળખે અને મુખ્યમંત્રી સુધી સીધા નામથી ઓળખે.
હા હા,
અને શંકરસિંહ વાઘેલા સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ અહીંયાની મુલાકાત લીધી અને જે જરૂરોને લઈને કે તમારી શું જરૂરિયાત છે, એટલે મુખ્યમંત્રીઓ સુધી દાદાને ઓળખીને દાદાએ ખૂબ સારી પ્રવૃત્તિ ચલાવી.
બરાબર. હા હા, બરાબર
અત્યારે દાદાના કુટુંબમાંથી એમના મોટા દીકરા વિહાજી રાજપૂત, એમણે ખૂબ અહીંયા સેવા આપી અને આવેલા માણસોને ભોજન પ્રસાદ જમાડવાથી આવકારથી મોડી ચા પાણી ખૂબ સેવા કરે.
બરાબર બરાબર.
જ્યારે કોઈ માણસ બીમાર પડે છે ત્યારે અમદાવાદ સિવિલ સુધી કે બહાર દવાખાના સુધી લઈ જવાનું હોય ત્યારે એમના ખર્ચે લઈને જાય, સેવા પાણી કરે, ખૂબ મજૂરી કરી.
હા હા,
અને કોરોના કાળની અંદર વિહાજી પણ કરી અને એક્સપર્ટ થઈ ગયા ત્યારે સમાજને પણ ઘણી બધી દુઃખની લાગણી અનુભવી અને એક અમે વીર પુરુષ ગુમાવ્યો.
મદદ કરી.
એના પછી એમના નાના ભાઈ અત્યારે હરજીજી પ્રમુખ છે આ ટ્રસ્ટના.
બરાબર.
અને અગાઉના પ્રમુખ અમારું જાગીરીનું ગામ મમાણા અને ગઢવી જાગીરદાર પ્રભુદાનજી ગઢવી પણ આ ટ્રસ્ટના પ્રમુખ રહેલા.
બરાબર.
અત્યારે એમના દીકરા છે અને ધારાશાસ્ત્રી એડવોકેટ કેપી ગઢવી સાહેબ આ ટ્રસ્ટ સાથે જોડાયેલા અને ઘણા બધા નામી અનામી લોકો આ ટ્રસ્ટની સાથે જોડાયેલા છે.
હમ.
દાનેશ્વરી તરીકે અત્યારે નામ લઈએ તો બરડવાથી થાનાજી માનાજી કરોડો રૂપિયાનું દાન અહીંયા આપેલું છે. ઘણી બધી એમણે સારી પ્રવૃત્તિ કરેલી છે.
કામ કરેલો.
અને થોડા સમય પહેલાં એમના એક સારો એવો ઉનાળાનો પ્રસંગ હતો અને એમના દીકરાનું અકસ્માતમાં મૃત્યુ થયેલું અને કુલદીપ વન પણ અહીંયા આપને બતાવી છે, એ પણ બનાવેલું અને ખૂબ મોટું દાન એમના નામની પાછળ પણ કરોડો રૂપિયાનું સમાજને અને ટ્રસ્ટને પણ દાન આપેલું.
હમ હમ. હમ
એટલે આની ઐતિહાસિકની વાત કરવા જોઈએ તો પૂરી નથી થતી, પણ જ્યારે અહીંયા ઘાસચારા માટે આજુબાજુ પશુપાલકો રહેતા અને કોઈ પશુ બીમાર પડતું ને તો તે દાડે પ્રસાદી કરતા કે અહીંયા આગળ પશુને લઈને આવતા તો પશુ સાજું થઈ જતું.
હમ.
એટલે નડાબેટના કોઈ પરચાનો પાર નથી.
નથી.
અત્યારે જેટલી જેટલી ચોકીઓ આપણી બીએસએફ આર્મીની છે અહીંયા પણ માતાજીની પૂજા થાય છે.
હમ.
અને અત્યારે આ ટ્રસ્ટની અંદર, આ મંદિરની અંદર એક લક્ષણનો પૂજારી અને એક આપણા ટ્રસ્ટનો પૂજારી, બંને પૂજારીઓ પૂજા કરે છે વર્ષોથી.
બરાબર. હા હા.
એટલે એક આ પણ જીવતું જાગતું ઉદાહરણ છે.
સાહેબ, એ તમારી વાત વચ્ચે વાત મારે કેવું પડે, આપણે ખેડૂતનો છોકરો એક પૂજા કરે અને એક સૈનિકનો પૂજા કરવાનું કારણ શું, એનું મહત્વ શું, એ મને સમજાવો.
જ્યારે આપણે 76ના લડાઈઓ થઈ, આ 76ની લડાઈ થઈ ને આપણે, તે વખતે પાકિસ્તાન અને ભારતની સામે સામે લડાઈ થઈ અને માતાજીની પૂજા અર્ચના કરીને અહીંયાથી નીકળ્યા અને ભારત દેશની બીએસએફ આર્મીને ખૂબ ફતેહ મળી, એમની જીત થઈ અને આસ્થા સાથે જોડાયેલો માતાજીના પરચા એમને જે જે જોવા મળ્યા એના કારણે એમણે કીધું કે અમારો એક પૂજારી અહીંયા રાખો એમ.
100 હા, 76ની લડાઈ, હા. હમ. બરાબર.
અને વર્ષોથી જે સૈનિકો જવાન છે એ પૂજા કરે છે અને એમની નાના મોટી બદલીઓ કે શું છે છતાંય આ અહીંયા પૂજા કરવા માટેનું એમનું જે ભાગ્ય છે એ મળ્યું છે એમને.
બરાબર. હમ હમ.
અને બીએસએફના જવાનો બધી ચોકીઓ ઉપર પણ અત્યારે માતાજીની એક આસ્થા સાથે પૂજા કરે છે. અને આપણે દેશી કહેવતમાં જે જગ્યાએ અહીંયા બોમ્બ નોખેલા ને તો બોમ્બ પણ અહીંયા નથી ફૂટેલા, એ એટલા બધા એટલી બધી પરચા છે.
હા હા. સહી સલામત રહી ગયેલા.
એટલે આ જગ્યાનો કોઈ પરચાનો વાત કરીએ ને તો આ કોઠાની અંદર એક જગદંબા તરીકે, અને હવે તો ટુરિઝમ થયું એટલે દેશ લેવલના લોકો અહીંયા આવતા હોય છે. પણ સચ્ચિદાનંદ બાપુ હોય, બીજા ઘણા બધા મોટા મોટા સંતો પણ અહીંયા આવતા હોય, તમામ સમાજોના વડીલો એ પણ માતાજી સાથે આસ્થા જોડાય. અને ભાણાજી અહીંયા 30-40 વર્ષ એના કારણે એના રાજકારણીયા જે રાજનેતાઓ છે ને એ પણ અહીંયા સુધી આકર્ષિત થયેલા અને એમને પણ આસ્થા સાથે જોડાયેલા.
બરાબર. હા, દર્શન કરવા માટે.
એટલે અત્યારે ગુજરાતના ઘણા બધા નામાંકિત નેતાઓ પણ માતાજીની મુલાકાત અને દર્શને આવતા હોય છે.
બરાબર. તો આ તો અત્યારે માતાજીની ઘણી મોટી કહાની હોભળી અને આપણે આનંદ થયો, બધાને આનંદ થયો અને અમને પણ જૂની કહાની જોવા મળી. તો તો બધાને ખૂબ ખૂબ આનંદ મંગળ, બધાએ મજા કરજો અને માતાજીની જે કહાની છે એ દિલમાં રાખજો. જય માતાજી.
જય માતા.